લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભર્યું હતું. Nadiad કલેક્ટર કચેરી જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા શહેરમાં જંગી સભાને સંબોધન કર્યું અને ત્યારબાદ સમર્થન રેલી પણ નીકળી. તો આ તકે તેમની સાથે પ્રદેશ ભાજપમાંથી સંગઠનના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા, ખેડા લોકસભા બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ તેમજ પ્રદેશ અને જિલ્લા સંગઠનના પ્રતિનિધિઓ, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો સહિતના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચૈત્ર સુદ આઠમના દિવસે આજે અમે ખેડા લોકસભાની ઉમેદવારી કરવા જઈ રહ્યા છીએ. શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નવ ભારતના સંકલ્પને બળ આપવા માટે આખા ખેડા જિલ્લાના કાર્યકર્તાઓ આજે ઉમટી રહ્યા છે. બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર કરનારી યુપીએ સરકારની કોંગ્રેસને જાકારો આપવા માટેનો સમય છે. રામના અસ્તિત્વ પર જે સવાલ ઊભા કર્યા છે એમનું અસ્તિત્વ મિટાઈ દેવાનો આ સમય છે. આ ચૂંટણી એ દેશની એકતા, રાષ્ટ્રના નિર્માણ અને ધર્મની રક્ષા માટેની છે. આ ચૂંટણીમાં અમે આ બધા જ મુદ્દા, સંકલ્પ પત્ર સહિતના મુદ્દા અમે ઘરે ઘરે નીચે લઈને ગયા છે અને હજુ જઈશું અને વિક્રમજનક પરિણામ ખેડા જિલ્લાની સીટનું અને આખા દેશનું રહેશે એવો અમને વિશ્વાસ છે. આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે કે સિત્તેર વર્ષની ઉપરનો કોઈ પણ આ દેશનો નાગરિક, ચાહે કોઈ પણ કેટેગરીમાં આવતો હશે, તો એને આરોગ્યની બધી જ સુવિધા મળી શકશે અને આપોઆપ આરોગ્યમાં જન આયુષ્યમાન કાર્ડમાં એનો સમાવેશ થઈ જશે. દેશના બધા જ નાગરિકોને આવતા પાંચ વર્ષ મફત અનાજ પણ મળતું રહેશે અને યુવાનોને રોજગારી અને આ સ્વાવલંબન માટે મુદ્રા લોનની જે ક્ષમતા છે એ દસ લાખથી વધારીને વીસ લાખ કરવા.
વિશેષ કરીને આ વખતની ચૂંટણી છે બે હજાર ચોવીસ એ જુદા પ્રકારની છે. આમે Gujarat માં બે હજાર ચૌદમાં છવ્વીસે છવ્વીસ આવી હતી, ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ. ફરક એટલો છે કે બે હજાર ઓગણીસની ચૂંટણી એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એક આશા હતા, ઓગણીસના નરેન્દ્રભાઈ ભરોસો બન્યા અને ચોવીસના નરેન્દ્રભાઈ ગેરંટી બન્યા છે. અને એટલા માટે દેવુસિંહજી એક લર્નેડ વ્યક્તિ, એન્જિનિયર બાય એજ્યુકેશન અને એક સામાન્ય પરિવારમાંથી આવીને આ જિલ્લાનું નેતૃત્વ, વિશેષ કરીને સંચાર વિભાગ ખૂબ સારી રીતે સંભાળ્યો છે અને મોદી સાહેબના મંત્રીમંડળમાં ખૂબ યશસ્વી કામગીરી કરી છે અને એક નાના નાના કાર્યકર્તા તરીકે પણ પ્રજા સાથેનો એમનો સંપર્ક, સંવાદ.
સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર તરીકે આજે શોભનાબેન બારૈયાએ